visavadar ખેડૂત આંદોલનને લઈને Congress દ્વારા મિશ્ર પ્રતિસાદ.
સરપંચ લાલજીભાઈ કોટડી. આજે visavadar તાલુકાની અંદર અમે બંધ કરાવવા નીકળ્યા. અમને વેપારીઓએ, આગેવાનોએ બધાએ સારો સહકાર આપી અને બધાએ બંધમાં જોડાણા છે. તે બદલ સૌ વેપારી ભાઈઓનો અને ખેડૂત આગેવાનોનો હું આભાર માનું છું.
વાડદોરિયા, તાલુકા Congress પ્રમુખ, visavadar. આજ રોજ ભારત બંધનું જ્યારે ખેડૂત સમાજે આંદો એલાન આપ્યું છે ત્યારે આપ જોઈ રહ્યા છો તે સમગ્ર ગુજરાતનો અને સમગ્ર દેશનો ખેડૂત આજે પાયમાલની સ્થિતિમાં છે. કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારી સરકારે, કિન્નાખોરી સરકારે ઉદ્યોગોને મહત્ત્વ આપ્યું છે અને ખેતીને ભાંગી નાખવાનું કાવતરું ઘડ્યું છે અને ખેડૂતોને પોતાની જણસીના ભાવ યોગ્ય સમયે મળતા નથી, એમની કિંમત વ્યાજબી મળતી નથી. એના અનુસંધાને હરિયાણા અને પંજાબના ખેડૂતો રસ્તા ઉપર દિલ્હી કૂચ કરી રહ્યા છે, ત્યારે એમણે જે ભારત બંધનું એલાન આપ્યું છે એ અનુસંધાને અમે પણ આજે રોજ visavadar શહેર અને તાલુકા બંધનું એલાન આપેલું છે. એ અમે સંપૂર્ણ ટેકો આપ્યો છે અને ટેકાના ભાગરૂપે આજે વિસાવદરની અંદર અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ અમીપરાની આગેવાનીમાં અમે visavadar શહેર બંધ કરવાની અપીલમાં નીકળ્યા છીએ અને વેપારીઓનો ખૂબ સહકાર છે. વેપારીઓ બંધ કરે છે, પણ ભારતીય જનતા પાર્ટીની કિન્નાખોરી સરકારે પોલીસનો ઉપયોગ કરી અને પોલીસ મારફત આ વેપારીઓને ધમકાવી અને ખુલ્લું રાખવાની જે કોશિશ કરે છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે ખેડૂતો, વેપારીઓ તમામ ખેડૂતો માટે સહકાર દેવા તૈયાર છે અને બંધ રાખવા માટે પણ તૈયાર હોય, પણ અહીંની પોલીસ ભારતીય જનતા પાર્ટીની સરકારના ઇશારે વેપારીઓને ધાક ધમકી આપવી અને આજે બંધ ન રાખે અને સ્વેચ્છાએ ખુલ્લું ન રાખે અને પરાણે ખોલાવી નાખે એવી જ્યારે હરકત કર્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.